તમે જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મહત્વના સમાચાર.
ઇન્ટરનેશનલ નર્સ ડે નિમિત્તે વિરમગામ શહેરમાં શ્રી હરિ નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા જાગૃતતા ફેલાવવા માટે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. વિરમગામ ઇન્ડિયન પબ્લિક સ્કૂલના કેમ્પસમાં આવેલ શ્રી હરિ નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા તારીખ 12 મે ઇન્ટરનેશનલ નર્સ ડે નિમિત્તે શ્રી હરિ નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા જાગૃતતા ફેલાવવા માટે થઈને રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ બેનરો સાથે વિરમગામ બસ સ્ટેન્ડથી ગાંધી હોસ્પિટલ સુધી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં મોટી સંખ્યામાં શ્રી હરિ નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓ જોડાયા હતા. મુન્ના વોરા, Soch News, વિરમગામ.
આજે 5 મે ઇન્ટરનેશનલ નર્સ ડે નિમિત્તે અમારી કોલેજ શ્રી હરિ નર્સિંગ કોલેજ વિરમગામ આઈપીએસ સ્કૂલ કેમ્પસના વિદ્યાર્થીઓ દ્વારા જાગૃતિ માટે રેલી નીકાળવામાં આવી. બસ સ્ટેન્ડથી લઈ અને ગાંધી હોસ્પિટલ સુધી નર્સ ડે નિમિત્તે દરેક વિદ્યાર્થીઓ પોતાના અલગ અલગ પોસ્ટર બનાવી અને રેલી નીકાળવામાં આવી અને જાગૃતતા માટેનો સંદેશો આપ્યો.